ગાય માતા એના નીચેના સ્થાન અનુસાર પહોંચી વળ્યા છે. તો દોસ્તો, આ અમારું રોજનું સ્થાનક ઋષિગણું ગણો અનુસાર આજે સાતમના દિવસે અમારે ગાય માતા સારો સરવા પહોંચી ગયા છે. તો તેમના વતી આપ સબ વિડીયો જોતા અમારા દર્શક મિત્રોને જય ગૌ માતા, ગૌ માતાના આશીર્વાદ, ગૌ માતાના સાનિધ્યમાં આજનો અમારા ગાય માતાના ખોરાક અનુસાર પ્રારંભ કરી ચૂક્યા છે. તો શીતળા સાતમની સૌ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. કાલે જન્માષ્ટમી અનુસાર ગાય માતાના પવિત્ર ગોકુળ કૃષ્ણ ભગવાન ગૌ પ્રેમીનો જન્મોત્સવ, અમારા ઈષ્ટદેવ મુરલીધર. તો આપણે કાલે ફરી પાછા મળશું આજના સાનિધ્યમાં. બસ આટલું જ કે અમારા ગાય માતાના આશીર્વાદ, શીતળામાના પવિત્ર તહેવારમાં સારી એવી તંદુરસ્તી રાખે એવી હાર્દિક શુભકામના. જય ગૌ માતા, વંદે ગૌ માતા.